ચાલો, આજે વાત કરીએ ગુજરાતના એકદમ ખાસ જિલ્લા Dang વિશે. ડાંગને સમજવા માટે બસ આ એક આંકડો જ કાફી છે.
મતલબ કે આખા જિલ્લાનો 90%થી પણ વધારે ભાગ ગાઢ જંગલોથી ઘેરાયેલો છે.
એટલે જ તો ડાંગને ગુજરાતના લીલા ફેફસા પણ કહેવાય છે. એનો ઇતિહાસ તો છેક રામાયણકાળ જેટલો જૂનો છે, દંડકારણ્ય તરીકે. અને આ જંગલોને જીવંત રાખે છે પૂર્ણા, અંબિકા, ગીરા અને ખાપરી જેવી નદીઓ. આ કુદરતી સૌંદર્યને લીધે જ Dang પ્રવાસીઓ માટે એકદમ સ્વર્ગ જેવું છે. તો ચાલો જોઈએ અહીં ફરવા જેવું શું શું છે. સૌથી પહેલા તો Saputara. ખાસ કરીને ચોમાસામાં આ ધોધનો નજારો તો બસ જોતા જ રહી જવાય એવો હોય છે. પ્રકૃતિ પ્રેમીઓ માટે તો આ જગ્યા કોઈ જન્નતથી કમ નથી. અને હવે DonHillStation પણ એક નવા ટુરિસ્ટ સ્પોટ તરીકે ઉભરી રહ્યો છે. અહીંનું શબરીધામ પ્રવાસમાં એક આધ્યાત્મિક અનુભવ જોડે છે.
પણ Dang માત્ર પ્રકૃતિ જ નથી, અહીંની સંસ્કૃતિ પણ એટલી જ સમૃદ્ધ છે.
અહીંનું ચાળો નૃત્ય તો જુઓ, એમાં એક બે નહીં, પૂરા 27 અલગ અલગ તાલ હોય છે.
અને હા, DangDarbar, જ્યાં સરકાર હોળી વખતે અહીંના 5 રાજાઓને પેન્શન આપે છે.
વાત કરીએ ખાણીપીણીની તો નાગલી એટલે કે રાગી એ અહીંનો મુખ્ય ખોરાક છે. આ આંકડાઓ જ બતાવે છે કે Dang ગુજરાતના બીજા જિલ્લાઓથી કેટલું અલગ છે. અહીં એટલો વરસાદ પડે છે કે તેને ગુજરાતનું ચેરાપુંજી પણ કહેવામાં આવે છે.
અને ગર્વની વાત એ છે કે આ ભારતનો પહેલો 100% પ્રાકૃતિક ખેતી કરતો જિલ્લો છે.
તો સવાલ એ છે કે આવા અનોખા વારસાને આપણે સાચવીશું કઈ રીતે? જો આ માહિતી ગમી હોય તો આવી જ બીજી વાતો જાણવા માટે અમારા પેજને જરૂર ફોલો કરજો.